અમદાવાદના દૂધાધારી મહાદેવ મંદિરમાં એક લાખ અઠ્યાવીસ હજાર નેપાળી રુદ્રાક્ષનું ચૌદ ફૂટ ઊંચું શિવલિંગ બનાવાયું, જે ભાવિકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું. અમદાવાદના દૂધાધારી મહાદેવ મંદિર પરિસરમાં છેલ્લા પાંચ વર્ષથી ભક્તોને વિવિધ પ્રકારે શ્રાવણ મહિનામાં મહાદેવના દર્શન થાય છે. અહીં દર ગુરુવારે ભાવિકો દૂધાધારી મહાદેવને સિગારેટનો પ્રસાદ ચડાવે છે.
આ રુદ્રાક્ષ નેપાળથી મંગાવેલા છે. એક લાખ અઠ્યાવીસ હજાર રુદ્રાક્ષ છે. ટોટલી ચૌદ ફૂટનું શિવલિંગ છે. પૂરો શ્રાવણ માસમાં અહીંયા દરેક ભક્તો આવે છે અને પ્રદક્ષિણા કરે છે અને રુદ્રાક્ષની પૂજા કરે છે. આખા મહિનાની અંદર લગભગ પચાસથી સાઠ હજાર પબ્લિક આવે છે, એનાથી વધુ પણ આવતી હશે. બહુ એક પૌરાણિક જગ્યા છે. પવિત્ર દૂધાધારી મહાદેવ જેનું નામ છે. સાથે અઘોરી દાદાની પણ પરિક્રમા લોકો કરે છે. દર ગુરુવારે અહીંયા આવે છે લોકો, એની મને મનની કામના પૂર્ણ કરે છે.
સાબરમતી નદીના કિનારે વાડજ વિસ્તારમાં સદીઓ જૂનું દૂધાધારી મહાદેવનું મંદિર છે. કહેવાય છે કે ઋષિ દધીચીએ આ મંદિરમાં શિવાલયની સ્થાપના કરી હતી અને તેઓ પૂજા અર્ચના કરતા હતા. ત્યારથી જ દૂધાધારી મહાદેવ સાથે વાલકેશ્વર મહાદેવ પણ મંદિરમાં પૂજાય છે. આ જ મંદિર પરિસરમાં અઘોરી બાબા શિવલિંગ સ્વરૂપે બિરાજમાન છે. દર ગુરુવારે સાંજે શ્રદ્ધાળુઓ અઘોરી બાબાના દર્શન કરે છે અને તેમને સિગારેટનો પ્રસાદ અર્પણ કરે છે. Dhwani Modi, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.